કરકસરથી પાપ છૂટે છે ને લોભથી પાપ વધે છે. હે અર્જુન, જે આશા છોડી દે છે, મન અને શરીરને વશ કરી રાખીને જેણે સર્વભોગના સાધનોને છોડી દીધા છે, તે શરીર નિભાવ માટે કર્મો કરે છે છતાં તેને પાપ લાગતું જ નથી. ગીતા અધ્યાય 4:21માં પુરાવો છે. તો ઓછી જરૂરિયાતે જીવન જીવવું અને જે વધારાનું બચેલું છે તેને જેને જેને ખાસ જરૂરી છે તેને આપી દેવું, તેને કરકસર કહેવાય છે. ભેગું કરીને જે કંસ, રાવણ, દુર્યોધન વગેરે ઘણા લાખો મરી ગયા છતાં તેને જગતના લોકો હાલમાં ગાળું આપે છે, યાદ કરતા જ નથી. અને જે મળ્યું તે બીજાને વાપર્યું તેવા દાદા મેકણ, જલારામ વગેરે જેવા માગી પનીને જે મળ્યું તે બીજાને ખવડાવ્યું છે તેને હાલમાં લોકો યાદ કરે છે. તો યજ્ઞ કરોડો કરો, કુવા વાવડી કરાવો, કરોડો હાથી તથા ઘોડાના દાન તેમજ હજારો ગાયોના દાન કરો. મોક્ષ તો બ્રહ્મજ્ઞાનની ગુરુ વિના થવાનો જ નથી. જ્યાં સુધી બુદ્ધિમાં વિકારની વાસના છૂટી નથી ત્યાં સુધી પરમાત્માનું જ્ઞાન થતું જ નથી. ચિત્તને સ્થિર કરવું હોય તો પરમાત્માનું ચિંતન કરવું જોઈએ. પોતાના આત્મા વડે પોતાને જાણી આત્મારૂપ બની જવું, કામરૂપી દુશ્મનને નાશ કરીને પરમાત્માને પામવું છે.